બિપિનભાઈ, ગતરોજ પારડીની પ્રથમ સામાન્ય સભામાં જે માહોલ બન્યો હતો અને ત્યારબાદ સાંસદ શ્રી ધવલભાઈ પટેલ દ્વારા જે મુદ્દો આપના વિરુદ્ધ ઉચકવામાં આવ્યો છે અને જે કાર્યવાહીની માંગ થઈ છે, પ્લસ આપની પાર્ટીના જે મુખ્ય નેતાઓ રહ્યા તેમની પાસે જે જવાબની એમણે માંગણી કરી છે તે વિશે આપની શું પ્રતિક્રિયા છે?
ગઈકાલની જે પ્રથમ સામાન્ય સભા નગરપાલિકાની હતી એમાં વલસાડ ડાંગ જિલ્લાના સાંસદ શ્રી ધવલભાઈ પટેલે મારી પર આક્ષેપો કર્યા છે કે મેં ચાલુ સામાન્ય સભામાં રાષ્ટ્રગીતનું અપમાન કર્યું છે, માટે મારા પર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ, મારા પર દેશદ્રોહનો ગુનો લાગવો જોઈએ. મારે સાંસદશ્રીને પૂછવું છે કે આપે પ્રથમ Pardi નગરપાલિકાની જે સામાન્ય સભા ચાલતી હતી એનો વિડીયો આખે આખો જોયો કે કેમ? અગર ના જોયો હોય તો મારી વિનંતી છે, ફરી એક વખત તમે જોઈ લેજો. એ વિડીયોમાં પણ સ્પષ્ટ દેખાય છે કે આ ચાલુ સામાન્ય સભામાં મારા જે પ્રશ્નો ચાલતા હતા એ ચાલુ પ્રશ્નોમાં ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર શ્રી પ્રણવભાઈ દેસાઈ મારા બાજુમાં આવ્યા છે અને આવીને એમણે પ્રમુખશ્રીને ઇશારો કર્યો છે. એમનો અવાજ પણ વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે ચાલુ રાખો, ચાલુ રાખો. ત્યારબાદ પ્રમુખશ્રી એમની સ્થાન પરથી ઊભા થઈ ગયા. ચેતનભાઈ સુરેશભાઈ નાયકા બાજુમાં એમના સાથે હતા ચીફ ઓફિસર બીબી ભાવસાર, એ પણ ઊભા થઈ ગયા અને એમણે તમામે તમામ કોર્પોરેટરો સાથે રાષ્ટ્રગાન શરૂ કરી દીધું હતું. હવે આ રાષ્ટ્રગાન જ્યારે શરૂ કર્યું તે પહેલાં પ્રોટોકોલ મુજબ, કાયદા મુજબ ભારત દેશનું જ્યારે પણ રાષ્ટ્રગાન અને રાષ્ટ્રગીત બંને વસ્તુ અલગ છે, જ્યારે ગવાતી હોય તો સભાના અધ્યક્ષે જે તે વખતે જે સભા હોય એ સભાને પ્રથમ પૂર્ણ થયેલી જાહેર કરવી પડે છે. આ પ્રોટોકોલ છે. સભા પૂર્ણ થયા બાદ સભાના અધ્યક્ષે સભાના ઉપસ્થિત તમામે તમામ લોકોને સૂચના આપવાની હોય છે કે રાષ્ટ્રગીત શરૂ કરવાનું હોય, આપ તમામ પોતાના સ્થળ પરથી ઊભા થઈ જશો, સાવધાનની મુદ્રામાં આવી જશો, તમારા મોબાઈલ હોય તો સાયલેન્ટ કે વાઇબ્રેટ કરી દેજો, બંધ કરી દેજો. ત્યારબાદ એવો સૂચના આપવાની હોય છે કે રાષ્ટ્રગીત આપણે શરૂ કરીએ છીએ. ત્યારબાદ રાષ્ટ્રગીત શરૂ થાય છે અને પૂર્ણ થાય છે. તે પહેલાં કોઈ પણ સામાન્ય સભા હોય તે સામાન્ય સભાને એમણે પૂર્ણ થયેલી જાહેર કરવી પડે છે. મારો સવાલ ચાલુ છે એ વિડીયોમાં દેખાય છે અને ચાલુ સવાલના અંદરમાં ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરોએ ઉશ્કેરણી કરીને અને આ પ્રમુખ શ્રી ચેતનભાઈ સુરેશભાઈ નાયકાએ પણ એઓની વાતમાં આવી જઈને અથવા પોતાની સદબુદ્ધિ છે તો એવો પણ ઊભા થઈ ગયા અને એઓએ પણ ઊભા થઈને રાષ્ટ્રગીત ગાવાનું શરૂ કરી દીધું. તો સાંસદશ્રીને મારો એ સવાલ છે કે રાષ્ટ્રગાન જનગણમણ અને રાષ્ટ્રગીત એટલે વંદે માતરમ, તો જે જનગણમણ કાલે રાષ્ટ્રગાન ગવાયું હતું એનો ખરેખર અપમાન કોણે કર્યું? મેં બિપિનભાઈ પટેલ તરીકે કર્યું કે ગઈકાલના સામાન્ય સભાના અધ્યક્ષ ચેતનભાઈ સુરેશભાઈ નાયકા અને ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલી પાંખના કોર્પોરેટરોએ કર્યું છે. તમે વિડીયો જોશો, વિડીયોમાં સ્પષ્ટ છે, એ પુરાવા છે અને પુરાવા રૂપે એ વસ્તુને તમે ના નહીં કહી શકશો. તમે મારો અધૂરો વિડીયો મૂકીને આ ભારત દેશની જનતાને એમ બતાવવા માંગો છો કે બિપિનભાઈ પટેલે રાષ્ટ્રગાનનું અપમાન કર્યું છે અને એમણે માફી માંગવી જોઈએ. હું કંઈ સાવરકર નથી કે હું માફી માંગી લેવાનો છું. હું ભારત દેશનો સાચો નાગરિક છું. મારી પણ કંઈક ફરજ બને છે આ ભારત દેશ પ્રત્યેની. મારો ભારતીય જનતા પાર્ટીને સવાલ છે કે ભારત દેશની આઝાદીમાં તમારું શું યોગદાન છે? અને હું એ 140 વર્ષ જૂની ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષનો વફાદાર સૈનિક છું, વફાદાર નોકર છું, વફાદાર છું ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીનો. અને મારા ભારત દેશની આઝાદીમાં મારા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના તથા અનેકો લોકોએ પોતાના જીવની બલિદાન આપીને આ દેશને આઝાદ કરાવેલો છે. ત્યારે આ દેશના રાષ્ટ્રગાન અને રાષ્ટ્રગીત માટે, ભારત દેશની આઝાદી માટે અમારા લોહીમાં જે ખુમારી છે એ ખુમારી તમારામાં નથી. તમે મને બતાવો, વાપીના અંદરમાં રામનવમીના દિવસે ભારત દેશના પ્રથમ આતંકવાદી નાથુરામ ગોડસેના પોસ્ટર લાગ્યા, તે દિવસે તમે ક્યાં ગયેલા? તમારો જ વિસ્તાર છે ને, વલસાડ ડાંગ તમારો વિસ્તાર છે ને? મને બતાવો, હું પુરાવા આપું છું તમને. અગર તમે જો કહેતા હોય કે મેં કોઈ ગુનો કર્યો છે, રાષ્ટ્રગાન ગાયને અપમાન કર્યો, તો મોસ્કોના અંદરમાં આ જોઈ શકે છે આપણા આમાં કે મોસ્કોના અંદરમાં ભારત દેશના વડાપ્રધાન જ્યારે જાય છે અને રાષ્ટ્રગાન ચાલુ થયું તે વખતે ચાલુ રાષ્ટ્રગાનમાં ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી નીકળી ગયા હતા. ત્યાંના કર્મચારી એમને બોલાવીને પાછા સ્થળ પર ઊભા રાખ્યા. તો તમે એમના સામે કોઈ ગુનો દાખલ કરાવશો? ભારત દેશના વડાપ્રધાન છે. ચાલો, તે વાત છે. બીજી વાત હું તમને સાથે સાથે કહેવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટીના સાથી પક્ષના બિહારના સીએમ નીતિશ કુમાર, એ આપણે જોયું છે કે એમણે પણ જ્યારે રાષ્ટ્રગાન ચાલતું હતું ને તે વખતે ઠઠ્ઠા મસ્કરી કરી, હસી મજાક કરી, લોકોને ચાલુ રાષ્ટ્રગાનમાં કેમ ચમકરના હાથ હલાવ્યા છે. તેના સામે તમે શું પગલાં ભરશો? મારા પાસે પુરાવા છે. Pardi ખાતેની જૂની સરદાર ભિલાડવાલા જે બેંક છે એ સરદાર ભિલાડવાલા બેંકની વાર્ષિક સાધારણ સભા Pardi ખાતે મળી હતી અને એ સાધારણ સભાના અંદરમાં તત્કાલીન પ્રમુખ ફાલ્ગુનીબેન ભટ્ટ અને વાપીના માજી નગરપાલિકા પ્રમુખ પારુલબેન પરેશભાઈ દેસાઈ એઓએ Pardi ખાતેની આ વાર્ષિક સાધારણ સભામાં ચાલુ મારા પ્રશ્નોત્તરી કાળમાં એમના રાષ્ટ્રગીત શરૂ કરેલું ને એ બંનેના વિરુદ્ધમાં મેં Pardi પોલીસ સ્ટેશનમાં કાયદેસર ફરિયાદ આપેલી છે.
અગર હું ગુનેગાર છું તો આ તમામ પણ ગુનેગાર છે. અગર તમે ન્યાય કરવા વાળા છો ને ન્યાયપ્રિય છો અને જો તમારામાં તાકાત છે સચ્ચાઈને સાંભળવાની ને સચ્ચાઈ બોલવાની, સાચું બોલવાની, તો હું માંગણી કરું છું તમારા પાસે કે તમે ભારત દેશના વડાપ્રધાન પર ફરિયાદ કરો, તમે સાથી પક્ષના ભાજપના નીતિશ કુમાર પર ફરિયાદ કરો, તમે ફાલ્ગુની બેન ભટ્ટ અને પારુલબેન દેસાઈ પર તમે ફરિયાદ કરો, પુરાવા પર હું તૈયાર છું. અગર તમે કહેતા છે કે મેં ગુનો કરેલો છે અને મારે માફી માંગવી જોઈએ, એક નહીં ને હજાર વખત હું માફી માંગવા તૈયાર છું. હું સાવરકર નથી કે હું સરકાર, અંગ્રેજ સરકાર પાસે જે તે વખતે પેન્શન લઈને માફી માંગવા વાળો. હું ભારત દેશનો ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીનો વફાદાર સૈનિક છું. અગર મેં ખોટું કર્યું છે, એક નહીં ને હજાર વખત હું આમ જનતાની, ભારત દેશની, ભારત દેશના આખા આખા વિશ્વમાં વસતા તમામ લોકોની બે હાથ જોડીને માફી માંગવા તૈયાર છું કે મેં ગુનો કર્યો છે, મેં રાષ્ટ્રગાનનું અપમાન કર્યું છે. પણ જે વિડીયોને લઈને તમે આ જાહેરમાં લોકોને અધૂરો વિડીયો બતાવીને જે તમે કહેતા છો કે બિપિનભાઈએ, જે Pardi શહેરના પ્રમુખ પણ છે, વિરોધ પક્ષના નેતા પણ છે, એક વકીલ પણ છે, એવો એમની મર્યાદા ચૂકેલા છે અને એમણે રાષ્ટ્રગાનનું અપમાન કર્યું છે, તો ધવલભાઈ, મારા આપને એ જ સવાલ છે કે વિડીયો પ્રથમ આખો જુઓ. અગર એ વિડીયોના અંદરમાં તમે પુરવાર કરી બતાવશો કે મારી કોઈ ભૂલ થયેલી છે અને સભાના અધ્યક્ષે જે સભા છે એને સંપૂર્ણપણે પૂર્ણ થયેલ જાહેર કરેલી છે, એમણે એવી સૂચના આપેલી છે કે તમામ સ્થળ પર ઊભા થઈ જાઓ, વંદે આપણે રાષ્ટ્રગાન શરૂ કરવાનું છે, અને તેવા સૂચના અપાયા બાદ અગર રાષ્ટ્રગાન શરૂ થઈ ગયેલું હોત અને તેવા રાષ્ટ્રગાન શરૂ થઈ ગયા ના સમયે અગર મેં એવો કોઈ ગુનો કરેલો હોતે તો 100% મારે માફી માંગવી જોઈતી હતી ને 100% મારી ભૂલ હતી. પણ એવું નથી, એ વિડીયોમાં પુરવાર થઈ ગયું છે, એ જોવાની આપે જાણવાની જરૂર છે. અગર મેં કંઈક ખોટું કર્યું છે ને મારે ખરેખર પ્રજા પાસે માફી માંગવાની આવશે, હું માફી માંગવામાંથી કોઈ પણ ક્ષણે પાછળ પડવાનો નથી. પણ જે વિડીયો છે એ જ પુરાવા રૂપે છે કે મેં કોઈ ગુનો નથી કરેલો, કોઈ પાપ નથી કરેલો, કોઈ ભૂલ નથી કરેલી.
Pardi નગરપાલિકાની સામાન્ય સભા હતી. તેની અંદર રાષ્ટ્રજ્ઞાનનું અપમાનનો મુદ્દો અમારા પ્રમુખ શ્રી, શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી બિપિનભાઈ મોહનભાઈ પટેલ ઉપર લગાવવામાં આવ્યો. તે સભામાં અમારા કાઉન્સિલર પણ ઉપસ્થિત હતા, ભાજપના કાઉન્સિલર પણ ઉપસ્થિત હતા. એ વિડીયોમાં પણ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે ચાલુ પ્રશ્નોત્તરી કાળ દરમિયાન અચાનક જ ભાજપના ટીખરખોર સભ્યોએ ઉશ્કેરણી કરી અને પ્રમુખશ્રીને સૂચના આપી સીધી, એટલે એ લોકો ઊભા થઈ ગયા. ઊભા થઈ ગયા અને સભા પૂર્ણ થઈ છે એવી જાહેરાત કર્યા વિના એમને અચાનક જ રાષ્ટ્રગાન શરૂ કરી દીધું. ખરેખર પ્રોટોકોલ એવો હોય છે કે સો પહેલાં સાવધાનની પરિસ્થિતિમાં આખી સભા આવે પછીથી રાષ્ટ્રગાન શરૂ કરવું પડે, તો રાષ્ટ્રગાનની મર્યાદા પણ જળવાય. હવે નવનિયુક્ત પ્રમુખશ્રી આ બાબતે કદાચ અજાણ હોઈ શકે, પરંતુ એમની બાજુમાં અનુભવી વહીવટી ઉચ્ચ અધિકારી બેસેલા હતા, ચીફ ઓફિસર છે. સભાનો ડેકોરમ જાળવવાનું, સભાનું પ્રોટોકોલ જાળવવાનું એ એમની સ્પષ્ટ જવાબદારી હતી, પણ એ પણ જવાબદારીથી વિમુખ હોય એવું બે જવાબદાર ભર્યું વર્તન કર્યું. તેના કારણે Pardi નગરપાલિકાની સભા વગર પ્રોટોકોલે આખી અસ્તવ્યસ્ત થઈ ગઈ. સભા શરૂ થઈ ત્યારથી જ પ્રોટોકોલનો અભાવ હતો. એક બાજુ શાસક પક્ષના કોર્પોરેટરોના હોદ્દેદારો સીટ માટે પડાપડી કરતા હોય એવું દ્રશ્ય, બીજી બાજુ લોકશાહી પ્રક્રિયાને અનુરૂપ ભારતના જે ઉચ્ચ સંસદ છે ત્યાંથી માટે ગ્રામસભા છે, ત્યાં પણ એક નિયમ લાગુ પડે છે કે વિપક્ષના સભ્યોની પણ એક બેઠક વ્યવસ્થા ચોક્કસ હોય છે. એમના માટે પણ એ પણ સભ્ય જ છે, પેલા પણ સભ્ય જ છે, દરેકનું સન્માન સરખું જ હોય છે. ભલે એ લોકો આજે શાસક પક્ષ તરીકે ત્યાં હોય, સામે વિપક્ષ હોય, પરંતુ પ્રજાએ તેમને સભ્ય તરીકે જ ચૂંટીને મોકલાવેલા છે. એટલે સભાનું ડેકોરમ અને એમની વ્યવસ્થા સાચવવાની જવાબદારી સ્પષ્ટપણે ચીફ ઓફિસરની જણાઈ આવે છે. કાલની ઘટના એ અવ્યવસ્થાના ભાગરૂપે હતું. કોઈ પણ વ્યક્તિ રાષ્ટ્રગાન અને રાષ્ટ્ર પ્રત્યે દુર્ભાવના રાખે એવું નથી. ભારત દેશના આપણે નાગરિકો છે, આપણું રાષ્ટ્ર આપણાથી સર્વોપરી છે, આપણું પોતાનું કંઈ જ નથી. જે કંઈ આપ્યું તે આપણા રાષ્ટ્રએ જ આપ્યું છે અને રાષ્ટ્રની દેન છે. રાષ્ટ્ર માટે જે કરવું પડે તે જે મારી રાષ્ટ્રીય કોંગ્રેસના કાર્યકરોને ખબર છે કે અમારી રાષ્ટ્રીય કોંગ્રેસ આઝાદીની ચળવળમાં લોક દેશના માટે કુરબાન, પોતાના નેતાઓએ કુરબાની આપીને આજે રાષ્ટ્રની આઝાદીની રક્ષા કરવા માટે જે તનતોડ મહેનત કરી તેના જ લક્ષણો તે જ અમારા વારસામાં આવેલા છે. આજ સુધી અમે ભૂલમાં પણ રાષ્ટ્રના વિશે કોઈ પણ એવા કાર્ય કરવાથી અમે દૂર રહીએ છીએ કે આપણા રાષ્ટ્ર ઉપર કોઈ આપત્તિ આવે. હવે એવું કંઈ ભૂલ જો જાણે અણજાણે થઈ ગયેલી હોય તો અમે એકની હજાર વાર માફી માંગવા તૈયાર છે અને ભવિષ્યમાં અમે એવા પ્રત્યે વધારે સભાન રહીશું કે રાષ્ટ્રનું સન્માન જળવાઈ રહે. જય ભારત, જય હિન્દ.